શહેરના સુભાષનગર વીપી સોસાયટી પાસે ખુલ્લા પ્લોટમાં અચાનક આગ લાગતા લોકોના ટોળા થઈ એકઠા. BHAVNAGAR શહેરમાં આવેલા સુભાષનગર વીપી સોસાયટી પાસે ખુલ્લા પ્લોટમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો. અચાનક આગ લાગવાનો બનાવ બનતા લોકોના ટોળે ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા. આ ઘટના અંગે ફાયર સ્ટેશને જાણ કરાતા ફાયર ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને પાણીનો છંટકાવ કરી આગને બુઝાવી નાખી હતી. આ ઘટનામાં સદભાગે કોઈ નુકસાની કે જાનહાનિ થવા પામી નહોતી.